યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત તદાત્માનં સૃજામિહં દુષ્કૃતાં સંતો નિરક્ષમ. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે ધર્મની રક્ષા કરવા માટે, સંત પુરુષોની રક્ષા કરવા માટે ભગવાન કહે છે, વારંવાર યુગે યુગે કહેતા વારંવાર સમયે સમયે અવતાર ધારણ ભગવાન કરતા આવ્યા છે. એવા ભગવાન વાલ્મીક રામાયણમાં પણ એમ જ લખ્યું, જબ જબ હોત ધર્મ કી હાનિ તબ તબ રૂપ રૂપ ધરત બહુ નામી. જેટલા જેટલા ભગવાનના અવતારો થયા બધા એમ જ લખ્યું છે, જ્યારે જ્યારે પૃથ્વી ઉપર આ જીવાત્માને મનુષ્ય શરીર મળે ત્યારે ત્યારે ભગવાનના અવતાર અને ભગવાન જેવા સંતો જરૂર પૃથ્વીમાં વિચર વિચરણ કરતા હોય. એનો જેને મેળાપ થાય એ પ્રગટ નારાયણની ભક્તિ જેને મળે એ જીવાત્મા પૂર્ણ કામ થઈ જાય. પછી એને આ લખ ચોરાસીમાં આવવાનું માયાના બંધન એને રહેતા નથી. કાળ, કર્મ અને માયાથી મુક્ત બની જાય. એક જ ભગવાનનો શરણાગત થઈ અને ભગવાનના સુખને ભોગવે એવો મહામુક્ત બની જાય. એટલા માટે જ ભગવાન ભગવાનના સંતો આ પૃથ્વી ઉપર વારંવાર આવી અને ભગવાનના કાર્યો કરે છે, ધર્મની ધજાઓ ફરકાવે છે. એવા આ વર્તમાન સમયમાં આપણે કથા સાંભળી. આ બ્રહ્માજીના ત્રેપનમાં વર્ષમાં આ વર્તમાન સમયમાં ઈસવીસન ઓગણીસો ને પાંચ, એકવીસ દસ ઓગણીસો પાંચ આસો વદી આઠમને દિવસે મહા શુભ પ્રભાતે ભગવાન કૃષ્ણ નારાયણ પોતે પ્રગટ થયા ભક્તોને સુખ આપવા માટે અને સર્વોપરી શાસ્ત્રો રચવા માટે. જો આ વખતે કેવી કૃપા કરી છે કે મોટા મોટા કાશીમાં રહેતા વિદ્વાનો, વિદવતજનો, એને પણ ભગવાને પોતાની ભક્તિ આપી, પોતાની ઉપાસના આપી. ભણેલા હોય પણ ભગવાનને ઓળખા, અને અભણ હતા એને પણ ભગવાનને ઓળખા. ભગવાનના દિવ્ય ચિહ્નો, એના ચરિત્રો ભગવાને પોતે રામ રૂપે દર્શન આપ્યા છે, કૃષ્ણ રૂપે દર્શન આપ્યા છે, ઘનશ્યામ મહારાજ રૂપે દર્શન આપ્યા છે. ભગવાન દત્તાત્રેયનું સ્વરૂપ ધારણ કરી અને નવસારીમાં ભગવાને દર્શન આપ્યા ભક્તોને. જે જે ભક્તો જેવી ઉપાસના વાળા હતા, જુનાગઢ ગયા, જામનગર ગયા, રાજકોટ ગયા, જ્યાં ભગવાન બિરાજતા હતા ને એ ભગવાને બધાના મનોરથ પૂરા કર્યા. બધાને દિવ્ય દર્શન આપી અને પોતાની ઓળખાણ આપી. ફૂલવાડી ધામમાં, પરમધામમાં ભગવાને ચોવીસ અવતારને પોતાના સ્વરૂપમાં લીન કર્યા. ચોવીસ અવતારો લીન કર્યાને ધાર્યું સંત સ્વરૂપ. ચોવીસ અવતારો લીન કર્યાને ધાર્યું સંત સ્વરૂપ. જેણે જેણે ઓળખા તમને, હર જેને જેણે ઓળખા તમને, રટે અનાદિ નામ, શ્વેતાયન રટે અનાદિ નામ. સ્વામી અમને દર્શન દેજો શ્વેતાયન વ્યાસ જી રે, દર્શન દેજો રે, હૈયા ના કરી રાખો રે સ્વામી, અમને દર્શન દેજો શ્વેતાયન વ્યાસ જી રે. કૃપાનો વરસાદ ભગવાને વરસાવ્યો છે. એક પરચાની ક્યાં વાત કરવી? જેમ અષાઢ મહિનાનો વરસાદ વરસતો હોય, આપણે એની કેટલા છાંટા પડ્યા એ ગણી નો અગણિત. એમ ભગવાન જયારે કૃપા કરી, આ કૃપાનો બીજો સૂર્ય ઉદય કર્યો ભગવાને. આ કળિયુગની અંદર કૃપા કરી, એવી કૃપા કરી ભગવાન કે આવી કોઈ યુગમાં અમે કૃપા કરી નથી, એવી કૃપા કળિયુગમાં કરી છે. પોતે પ્રગટ થઈ સૌરાષ્ટ્ર ભૂમિને પાવન કરી, સૌરાષ્ટ્ર ભૂમિમાં નિવાસ કર્યો, અનેક ભક્તજનોને સંકલ્પો પ્રમાણે દર્શન આપ્યા. ફૂલવાડી ધામમાં, કુકાવાવ ધામમાં, કુકાવાવની ચારેય દિશાઓમાં ભગવાને પોતે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ સ્વરૂપે દર્શન આપ્યા. કેટલાક ભક્તોને ઘનશ્યામ મહારાજ રૂપે દર્શન આપ્યા, કેટલાક ભક્તોને ભગવાને રામ સ્વરૂપે દર્શન આપ્યા. ફૂલવાડી ધામમાં જ્યારે પ્રગટ ભગવાનના કીર્તનો ગવાતા હતા ને, ત્યારે ભગવાને કીર્તનો બંધ રખાવી પોતાના સાથળમાં રહેલા શ્વેત લક્ષ્મી શ્વેત લક્ષ્મી અને પદ્મ બધા ચિહ્નો દેખાડ્યા. દેખાડીને શું કહે છે ભગવાન? કે પરમધામમાં જે બેઠા છે ને, અત્યારે તો આ પૃથ્વી ઉપર આવ્યા છે. પરમધામમાં જે બેઠા છે એ અત્યારે તો આ પૃથ્વી ઉપર આવ્યા છે, તમારી સામે બેઠા છે, તમારી સામે બોલી રહ્યા છે, તમે એને જોઈ રહ્યા છો કે આ બેઠા એવા પુરુષોત્તમ નારાયણ, આ સૃષ્ટિના રચનારા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ તમારી સામે બેઠા છે. ભક્તો, આમ ઓળખાણ રાખજો, ભજન કરજો અને મારા પરમધામમાં જરૂર તમને લઈ જાય.
સ્વયં સ્વમુખથી ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન બોલ્યા. ત્યારે હાજરજી ભક્તો હતા ને, એ ભક્તોએ મહારાજને પ્રાર્થના કરી કે ગુરુ મહારાજ કૃષ્ણ નારાયણ ભગવાન, તમે જો ભગવાન સ્વયં પધાર્યા હો તો આગળ જે તમે અવતાર થઈ રહ્યા એ અમે અમને બધા સ્વરૂપે દર્શન આપો. ત્યારે અત્યારે ફૂલવાડી ધામમાં જે દર્શન કરી આવ્યા છે ભક્તો, નો કરે હવે કરી આવજો. ભગવાનનું મહાન પરમ ધામ તુલ્ય તુલ્ય ભગવાનની ભૂમિ છે, ધામ છે. અહીંયા અત્યારે ચરણ પગલા જ્યાં પધરાવ્યા છે, આપણે આગળ તુલસી અને પીપળો બધું હતું, એ ચરણ પગલા જ્યાં પધરાવ્યા છે ને ત્યાં ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ માળા ફેરવે, માળા ફેરવે ભગવાન. અહીંથી સ્વરૂપ બદલતું જાય. હો, ત્રિમુખ દત્તાત્રેય ભગવાન, વામન ભગવાન, પરશુરામ ભગવાન, એક એક અવતારો ભગવાનના સ્વરૂપમાં દર્શન થતા જાય અને બધા ભક્તો હાથ જોડીને ચારે બાજુ ભગવાનના નામની ધૂન બોલતા જાય, વાહ પ્રભુ વાહ. મહારાજ બોલે ને, તારી અકડ કડા છે નિયારી રે, વાહ પ્રભુ વાહ. કૃપાનો જયારે વરસાદ વરસતો હોય ને ત્યારે ભગવાન નથી જોતા કાંઈ. ભગવાનનું પોતાનું ભગવાન પણ છલકતું મૂકી દીધું, છલકતું કે આંધળો જીવ છે ને એ ઓળખી જાય કે આ ભગવાન છે. આવા દર્શન ભગવાન સ્વરૂપે, અવતારો સ્વરૂપે દર્શન જગતમાં કોઈ દઈ ન શકે. એક જ એ નારાયણ છે, એ નારાયણે અવતાર ધારણ કર્યા હોય ને એ અનાદિ નારાયણ બધા સ્વરૂપ પોતાનામાં દેખાડે અને બધાએ ઓળખી લીધા આ તો નારાયણના નારાયણ છે, બધા અવતારોના કારણના કારણ છે, બધા અવતારોને ધારણ કરનારા છે. એવા કૃષ્ણ નારાયણ ભગવાનને બધાએ ઓળખી લીધા અને ગામમાં બીજી વાર પધરામણી ચાલુ થઈ. ત્યાં સુધી શું સમજતા હતા કે આ ગુરુ મહારાજ કૃષ્ણ નારાયણ ભગવાન એવા છે, એના હાથમાં એવી રેખા છે ને જેની હાથ માથે હાથ મૂકે ને એના દુઃખ બધા વિયા જાય. ગમે એવું દુઃખ હોય બધું દુઃખ ભગવાન જેની માથે હાથ મૂકે ને દુઃખ બધું વીવી જાય એમ સમજતા હતા. ગુરુ ભાવથી ભજતા હતા. પણ જયારે ચોવીસ અવતારોને પોતાના સ્વરૂપમાં લીન કરીને મહારાજે દેખાડ્યા ને આને આંખોથી, ત્યારે ઈ ભક્તોએ ભગવાનને અવતારી નારાયણ કીધા, બધા અવતારોને ધારણ કરનારા એવા ભગવાન કૃષ્ણ નારાયણ પરમાત્મા પોતે સાક્ષાત બિરાજે છે. સંત સ્વરૂપે આવ્યા ભક્તોને સુખ દેવા, સંત સ્વરૂપે આવ્યા ભક્તોને સુખ દેવા, શરણાગતિ મંડળ ઓળખાવે કે છે જૂનાગઢમાં. શરણાગતિ મંડળ ઓળખાવે કે છે જૂનાગઢમાં. કોઈ અમને શ્વેતાયન મિલાવો રે જૂનાગઢમાં. શ્રી જૂનાગઢમાં સ્વામી રસોમણા
શ્રી જૂનાગઢમાં સ્વામી મંદિર સોહમણા,
તેમાં બિરાજે કૃષ્ણ વલ્લભાચાર્યજી રે જૂનાગઢમાં.
હે તેમાં બિરાજે કૃષ્ણ વલ્લભાચાર્ય છે જૂનાગઢમાં.
કૃષ્ણ વલ્લભાચાર્યજી રે જો કોઈ અમને શ્વેતાયન મિલાવો રે જૂનાગઢમાં.
હે કોઈ અમને શ્વેતાયન મિલાવો રે જૂનાગઢમાં.
કોઈ મિલાવો રે જો ભક્ત હેમંત શ્વેતાયન ને રીજાવે.
હે ભક્ત હેમંત ઘનશ્યામ ને રીઝાવે,
ભક્ત હેમંત શ્વેતાયન ને રીજાવે.
હે ભક્ત હેમંત શ્વેતાયન ને રીઝાવે,
અરે મોક્ષના માર્ગ બતાવે રે જૂનાગઢમાં.
હે મોક્ષના માર્ગ બતાવે રે જૂનાગઢમાં.
હે જૂના અરે મોક્ષના માર્ગ બતાવે રે જૂનાગઢમાં.
હે મોક્ષના માર્ગ બતાવે રે જૂનાગઢમાં.
હથેળીના ચિહ્નોથી ઓળખાય શ્વેતાયન.
એ હથેળીના ચિહ્નોથી ઓળખાય શ્વેતાયન,
ચરણોના ચિહ્નોથી ઓળખાય શ્વેતાયન.
હે ચરણોના ચિહ્નથી ઓળખાય શ્વેતાયન.
શરણાગતિ મંડળ ઓળખાવે કે છે કુકા વાવમાં.
હે શરણાગતિ મંડળ ઓળખાવે કે છે કુંકાવાવમાં.
શરણાગતિ હે કુ હે શરણાગતિ મંડળ ઓળખાવે કે છે ફૂલવાડીમાં.
હે શરણાગતિ મંડળ ઓળખાવે છે ફૂલવાડીમાં.
નારાયણ સુત ગોવિંદ કરે અરજ એ જ.
હે નારાયણ સુત ગોવિંદ કરે અરજ એક,
નારાયણ નારાયણ સુત ગોવિંદ કરે અરજ એ જ.
નારાયણ સુત ગોવિંદ કરે અરજ એક.
અખંડ સેવા કરું તમારી, બીજી નથી આસ. અખંડ સેવા કરું તમારી, બીજી નથી. દેજો ચરણ કમલની સેવા રે જૂનાગઢમાં, દેજો ચરણ કમળની સેવા રે જૂનાગઢ. Anadi Krishna Narayan ભગવાનની. ધન્ય ભાગ્ય છે આપણા કે આ સભામાં ભગવાનને આ નેત્રથી જોયા છે, આ હાથથી ભગવાનના જેણે પગ દાબ્યા છે, ચરણની સેવાઓ કરી છે, ચરણ કમલમાં ભગવાનના દિવ્ય ચિહ્નો જેણે સાક્ષાત આ નેત્રથી જોયા છે, ભગવાનને પ્રગટ ભગવાનને મુખોમુખ જે મહારાજને મળ્યા છે ને, એવા મુક્તો ભક્તો આચાર્યો અત્યારે આપણી સામે આ સભામાં બિરાજમાન છે. કેતા ભગવાન પોતે સાક્ષાત આપણી ભેગા બિરાજમાન છે. એવા પ્રગટ નારાયણ કૃષ્ણ નારાયણ ભગવાન ભક્તોને તારવા સુખ દેવા માટે ત્રેપનમાં અવતારમાં આપણને આવીને મળ્યા છે. કેવો મેળ આપી દીધો છે ભગવાનને આ પૃથ્વી પર આવવું અને આપણે પણ માનવ જન્મ મળવો. સોનામાં સુગંધ, માનવ જન્મ તો ઘણીવાર મળ્યો, પણ આવા ભગવાન નહોતા મળ્યા. એટલે ભગવાન કે રખડપાટનો છેડો નહોતો આવ્યો, લક્ષ ચોરાસી નો છેડો નહોતો આવ્યો, પણ હવે પ્રગટ ભગવાન જે પાયમાને જેમ ગોપીઓ તરી ગઈ, ખગ મૃગ તરી ગયા, વાનરો તરી ગયા, પ્રગટને ભજીને બધા ભગવત ભાવે તરી ગયા, આ પરમહંસો તરી ગયા. જે જે સમયમાં જે જે જમાનામાં ભગવાન આવ્યા એને પ્રગટને ભજનારા બધા તરી ગયા. એમાં વર્તમાન સમયમાં ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પધાર્યા છે. કૃષ્ણ નારાયણ પોતે આવ્યા છે. હરિકૃષ્ણ કયો, બાલકૃષ્ણ કયો, અનાદિ કૃષ્ણ કયો, વાસુદેવ નારાયણ કયો, નર નારાયણ કયો, લક્ષ્મી નારાયણ કયો, સ્વામી નારાયણ કયો, શિવ નારાયણ કયો, વિષ્ણુ નારાયણ કયો, સત્ય નારાયણ કયો. ભગવાન કે મારા હજારો નામ છે, એ નામમાંથી છેલ્લામાં છેલ્લું ને પેલામાં પેલું મેં તમને આપી દીધું છે. ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. પરમધામાધિપતિ અનાદિ
શ્રી કૃષ્ણ ભગવાનની જય.
શ્રીપતમ શ્રીરમમ ભક્ત સખ્ય કારણમ શ્રી કૃષ્ણ નારાયણમ બ્રહ્મધામ ધારણમ નિજ દુઃખ વારણ સુબાલ બ્રહ્મ વર્ણનમ ભજે ભવાદિ સુબાલ બ્રહ્મ વર્ણનમ
શ્રીકરમ શ્રીરમમ માધવમ તર્જન ભજે ભવાદિ તર્જન.
Anadi Shree Krishna Narayan ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ સંહિતા ભગવાનની
ભગવાનની જય. જય.